happy Holi.
Happy Holi.
ઓ આપણે હવે મુહૂર્ત થઈ ગયું છે. હા ભાઈ, મારો આ ભાઈ હવે happy Holi.
ભોંતાની મને ભોંતાની એમ કહો નહીં, મારા લુગડા બગડે એમ કહે.
અરે એમ થોડું એના આટો આ કાંડ જ કરવાનું છે.
પાકલ નથી ને, માથામાં નહીં નાખતા મારું.
ના ના, પાતળ નથી, તમ તારે સાણ છે ખાલી. એટલે આ સારે તો કેજો.
લુગડા બગડે એવું ન કરાય.
હેલો, મારા મમ્મી રે, મારા મમ્મી આવી ગયા.
મારા મમ્મી ને તો બહુ Happy Holi, happy Holi, કરાવો તો તારું જાય.
જો happy Holi. ઊભા તો રો. આવી આવો આપણે
happy Holi. મારી આમ જાય, મારી ભાભી છે, આ મારી ભાભી છે, ઉભા રહી છે. આનો હાથ પકડી રાખ, હાથ પકડી.
જય માતાજી, જય મોગલ. આજના આપણા નવા વ્લોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. તો આજ છે પીડવો, આજ અમારી ભાષામાં પીડવો કહેવાય એટલે holi કહેવાય. તો happy Holi બધાને મારા અને મારા પરિવાર તરફથી. તો જો આપણા કલર લીધો છે, હવે છે ને મુહૂર્ત આપણે ભૂરીથી કરવાની છે. પહેલાં એને રંગતા જઈએ, પછી આપણે આમ બધે જવાનું છે, બધે દોસ્તારોને આજ રંગવાનું છે. થોડોક વ્લોગ થોડોક મોટો આવશે તો કન્ટિન્યુ છેલ્લે સુધી રહેજો, કારણ કે થોડોક વીડિયો મોટો આવશે. બધા દોસ્તારો અહીં આગળ જવાનું છે ને સાણ ને કારે ને આગળ બધાનો વારો જ છે. તો પેલા આપણે મુહૂર્ત કરી દઈએ કલરથી. એક જ મિનિટ હો, આપણે તો ગુલાબી કલર લીધો છે.
બહુ નહીં કરતા ઓ, મારે લુગડા નહીં બદલાવા.
ના ના, બહુ નહીં, થોડો થોડો ખાલી. happy Holi. આપણે પેલા મેડમ ને રંગી નાખીએ. બસ એમ થોડો હાલે.
મારે બહુ મોઢું નથી જોવું.
અરે પણ એમ તો હાલે.
આમ જો દાળ તમારા ગેરિયા વાગે છે.
happy Holi.
Happy Holi.
ઓ આપણે હવે મુહૂર્ત થઈ ગયું છે, તો હવે આપણી પાર્ટી.
મારે ઉમંગભાઈ ને મારે રંગવા પડે ને.
ઉમંગભાઈ કેમેરામેન. બહુ બહુ કલર એ બહુ ડેન્જર નથી, સાદા કલર છે. પણ હવે છે ને આગળ પાછા આવ્યા, પાછા આવ્યા.
વાંધો વાંધો વાંધો.
ઉભા રહે, ઉભા રહે, ઉભા રહે. આ બધું આવી જાય. ઉભા રહે, ઉભા રહે છે ને, ઉભા રહે. એમને ચાલુ રાખજો. આમ 0-100 માં ઉતારવાનું છે. હાલ આવી. happy Holi.
હા, એ તો મારે.
અરે હજી તો મને મુહૂર્ત કર્યું છે.
હા, લે લે.
હાલો જેમ કલર લેતા આવીએ.
ભલે એમ ન હાલે.
અલે ઓ તુતી તું આ રાખ કલર, હાલ તારે મારે હારે જ લેવાનો.
અરે દોસ્તો, લે લે લે, ભાઈ.
હાલો happy Holi.
happy Holi.
હાલો કાઢ્યા જશો ભાઈ, અહીંયા આવી જાઓ હવે.
એના શેષ જ ભીડ છે ને અહીંયા લુગડા લુગડા બગાડ મારા તો
અડી ભાભી
happy Holi.
એ
કાલે આમ લોકો કરી જાય બે ઢીલા
ભાઈ એમ થોડું હાલે કઈ, ગોદડા માંથી કલર વયો જાય.
ગોદડા બગડે એટલે બીજું કઈ
એ કપડાનો બગાડ.
કપડા બગડે, બીજું કઈ નહીં.
happy Holi. ઉભા ખાલી આમ ઢીલા ખાલી અડાડી દે ભાઈ, એ કઈ રાજા નો થાય લા.
મને ઓલા થાય છે મને.
શાંતિ કઈ થાય.
થોડા કપડા બગડે, બીજું કઈ નહીં.
તમારે કરવો છે કલર?
નહીં નહીં ભાઈ.
નહીં.
લાવો કલર લાવો. હવે કાઢ દે ઓલા ફૂલીને ગોતવાના છે, ફૂલીને.
હવે આ કોઈ છે જ નહીં. આ આવડો આ તારે કેમેરામેન છે.
એ અમારે કેમેરામેન છે. હાલો ઉમંગ, આપણે આ બધો આવી જાવ.
લે.
વિડીયો કટ થાય છે ઘડીક.
હા,
હા, એ વિડીયો ઉતારે.
વિડીયો ઉતારવા નીકળ્યો.
હાલો હાલો, આ ભાઈ મારો, આ ભાઈ
દે કલર તો
ભૂતાની મને ભૂતાની એમ કહો.
હવે happy Holi. અરે એમ થોડું
નહીં, મારા લુગડા બગડે એમ કહે.
લ્યો લ્યો થોડો કલર.
કલર ને કલર
ભાગે.
એ દે કલર કલર દે.
ભૂતાની નહીં, ભૂતાની દરેક ગુલાબી કલર ને એમ કરી એમ કહો, મારા લુગડા બગડે, મારે શું કરવું?
આ બાજુ ભાઈ તો ખરા, ખાલી ગાલે ભૂઈ દઉં.
ગાલે મને કોઈ નથી લગતું, નાખી દેવું થોડો કલર.
અહીંયા આવી ઉમંગ, આપણે આવી મમ્મી પાસે જાય.
ક્યાં કરી બોલો. એટલે આ
ભાઈ મારો વે તો જો.
અરે એ તો બ્લર થઈ જાય. યો આ મોઢું ઓલું કરો ભાઈ, એમ થોડું હાલે. લા કાન ને લાલ સોળ થાય
એ પણ મારો વિડિયો ઉતાર તો મારો વે.
ભાઈ, એમ કઈ વેનું નો જોવાનું હોય.
અરે અરે
હાલો, આ અમારા કાકી છે. હવે થોડોક વિડીયો અમે કટ કરીએ, અહીંથી અમે જઈએ છીએ ગાડી લઈ અમારા ફૂલી ભાભી પાસે. ચાલો, આમાં કઈ નક્કી નહીં, વેડ પડી જાય. હવે એમ જાય છે એક ફૂલી ભાભી પાસે. ગાડી તો નથી, અમે હાલીને જાય. એમાં ઘડીક બંધ કરી દે. અરે happy Holi. બહુ કઈ ઓલો કલર નથી.
નાઈને જઈ.
અરે ભાઈ, એ તો ભાઈ અમારો ફૂલી ભાભી ઘરે આપણે પૈસા લેના હાટુ આ કાંડ જ કરવાનું છે.
ઉપર ઉપર કલર નાખ દો થોડો. હાલો
પૈસા લેના હાટુ હાથ બિગાડે છે. હાલ
સાણ છે મિત્રો.
ફૂલે ભાભી નથી. ખોલ દેતા.
પકડવા વાળો લાગે. થોડી ભાભી ખાલી મોઢે જ પાણી ગયો. આપવાના દીકરા.
જય માતાજી. અરે પણ ખાલી કલર જ છે. આ અમારા ફૂલી ભાભી. લાઈટ ચાલુ કરી દે.
હા, આમ લે લુગડા નહીં એ બાપ પાકલ નથી ને?
ના ના, પાતળ નથી, તમ તારે સાણ છે ખાલી.
માથામાં નહીં નાખતા મારું.
લ્યો લ્યો ઉપર મોઢું ધોવાનું છે. આ કરતો ને.
પાકલ નથી પણ સાણ છે.
ભાઈ કલર છે, પણ કલર છે આમ જો સાણ છે ભાઈ. આમાં લીલું બેન આપણે નકર ખોટો હાવ મોઢું બગડી જાય. કલર છે રિયલમાં, આમ જો રિયલમાં કલર છે. એટલે આ સારે તો કેજો. હજી તો ભાઈ દાડિયામાં જાવ ને પછી પાછો વ્લોગ બીજો આવશે. આ તો ખાલી અમારા ઘરના ઘરના ફેમિલી છે, બાકી હજી તો સાણ ને બાણ ની દાડિયામાં જ આવશે. હવે હાથ ધોઈ નાખો. હે
ગાળ બોલી કે રાજા પછી
એટલે એના હાટું સાણ હોય, ભૂપત ભીલ ને રંગવાના જ છે આપણે. હાલો ભાઈ, હવે આ અમારા છે નાણ કાકા.
પેલા એક પણ રહેવા દે ને, રહેવા દે ને, પણ ના પડે પછી રહેવા દે, ના પડે પછી ગાળા નહીં કરતો.
ગાલે ગાલે જ છે ભાઈ, એમ થોડું હાલે, ગાલે તો થાય ભાઈ. હાલો ભાઈ, અમારા ગોબરના કલર છે ખાલી હાદો, પણ એમ થોડું હાલે, પણ ગાલે કરો
એમણે એવું મારે ના, એમણે એવું ન હોય હોય અમારે, આપણે ન હોય મોટા, અમારે એમ ન હોય, અમારે કદી એમણે નહીં, હા મને ન હોય. ના ના, કરે અમારે ન હોય કરતા માણસ આજે.
એ એમ નો હાલે,
હા હા
કેટલા ભાઈ એવું
ગાલે કહેવાય ખાલી.
હા ભાઈ, બનાવી લે, બનાવી બનાવી લે, સોપે સોપે સોપે, હાલ લે સોપે.
હાલો ભાઈ, હાલો ભાઈ, અમારા હાથું મોટા એમાં સોપડવાના જ હોય, ના કે ગાલે કલર કરવામાં કઈ વયો ન જાય, વયો જાય તરત.
હા હા, ને કામ જ છે. હા જોતા સપડે.
એટલે હવે બસ હવે તો તમારે વીડિયો નાખવા પાછા.
અહીંયા છે અમારા કરણભાઈ. અહીં વયાવનભાઈ, હા કરણભાઈ હોઈ ગયા છે ભાઈ. અહીંયા જો ભાઈ ધાબુ છે અમારે. હવે અમારે જવાનું છે મારા દોસ્તારો પાસે, બધા પાસે, બધાને મારે ગોતવા પડશે. તો એ તો માણ જડશે. આ બધા ઘરના ઘરના આવી ગયા છે, હજી ઘણા બાકી છે, પણ પછી વાત એને. પેલા અત્યારે દોસ્તારો પાસે જવું છે નાળે. કહું મંગ અમારા કેમેરામેન છો જો, તેણે તો અમારી મદદ કરે છે આ ત્રણ.
Happy Holi.
Happy Holi, happy Holi, Holi Holi.
Holi.
આપડા રંગ ઉડી જાવે, હું હોળી રમીને કરે?
જિંદગીના મોહ ન હોય કે નહીં.
જિંદગીમાંથી રંગ ઉડી જાવે ને હોળીના રંગનો મોહ ન હોય પ્રિયા.
હા, હાથમાં નહીં આવતો નકર સાણે હોજી જા.
હોળી રમવાની થતી જ નથી.
હા, પણ હાથમાં નહીં આવતો ટણ, ભલે બાવણું બંધ કરીને બેહો છે, પણ હાથમાં આવી ગયો બજારે આજ અહીં સુધીમાં. એટલે
આવવાનું ઘરની બહાર જ નથી.
ચાલી, બાકી કૂતરાનું સંડાસ લાગશે પણ લાગશે. હા, તમે તો પાછા ફ્રેશ થઈને બેહા લાગે.
તે મોઢું કેવું
હવે હજી તો મારા બધા બાકી છે દોસ્તારો.
આગળ આવ્યો તો પાછા ગાડી લઈને એટલે બધા.
કોણ જગો નહીં, હું એની વાટે જ છું, જાવું જ છે મારે હતી.
હમ. આગળ કયું ને
ગાડી નથી ને એટલે ભાઈ હું અહીં બેહો છું ને હું થોડોક જાગ્યો મોડો તો બધું પૂરું થઈ ગયું છે. હા, બધા નાળે છે પણ મારે પાસે ગાડી નથી.
ના આવે છે બધું.
ટુ વ્હીલ આવી જાય એટલે નાળે જવાની છે. મારા દાડિયા હજી બધા બાકી છે. આની પછીનો વ્લોગ આવશે ને એ પાછો સ્પેશિયલ દાડિયાનો આવશે, કારણ કે અમારા જાગુબેન ને લીલુબેન ને એ તો હજી બધા બાકી છે. રવિ ઘણા બાકી છે હજી. એ બધાને તો કાયદેસર સાણ જ સોંપડવાનું છે. હું કોથળીમાંથી ભરતો જ જાય. હા તુસી એનો વારો જ છે બધાને.
હા હો.
લીલું ને તો રંગી નાખ, ફૂલીને તો સાણ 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 સોંપડી દીધું.
તો સાડા થાપતા હતા માથે ઊંચા નીચે.
તારે સાણ તારો વારો છે, પણ હવે હું કહું હમણાં રહેવા દઉં, બાકી સાણ જ ચોપડા છે.
શું કઈ કરી?
જય માતાજી. બરોબર બરોબર, આપણે સાણ છે, સાણ છે. આવી જાવ કેમેરામેન. હવે જો આ બધું બહાર હોય, મારે બૂટ કાઢવા પડે.
રૂમાલ રૂમાલ રૂમાલ.
હાલો, હવે આવી જાઓ.
આવો. ખલાસ હોય, બીજું કોણ છે?
ના બારો કેરબામાંથી રૂમાલ પડેલો.
લાઈટ ચાલુ કરી દો, લાઈટ ચાલુ કરી દો.
રાઈટ મને નથી આવડતી.
સાણ નહીં કલર આપો.
હા, પણ સાણ નથી લા.
માનો છોકરો કલર આવ્યો. એ મોટી માને, એ મોટી માને, એ મોટી માને, એ મોટી માને કઈ
હાલો શક્તેશ, આ મોઢું બેટા કા છે?
કેમ ગયું, કેમ ગયું? એક તો વાળે જ ઘરમાં કરી,
એને તો રંગી આવ્યો બધાને, એ બધાને તો કઈ તો રંગી આવ્યો.
ઘરમાં એક વાળે.
સાણ નથી, ગારો છે, ગારો છે.
ક્યારે છે લા? હા, ક્યારે છે?
લુગડા બગડે એવું ન કરાય.
નાનો કૂતરો કવડી આવેલા.
આવી ગયો, આવી ગયો. બસ બસ બસ. એટલે ખરાબ. આવું ના આવું, ઉભે રહેલા. હાલો, આમાં નરેશ કાકા. આ કલર જ છે ખાલી, ક્યારે બેરે કઈ નથી.
લુગડામાં રહેવા દે,
આવી જાઓ બા.
લુગડામાં રહેવા દે.
આમાં ખાલી કલર જ છે સમજો. હાલો ભાઈ, happy Holi.
રેડી.
બરાબર, સોટું લગાડું. અરે પણ કલર છે આમ તો, ખાલી કલર છે આમ તો.
અરે લગાડવા દે, બસ રેડી.
હાલો ભાઈ, ભાગી થઈ હવે.
ક્યારે સોટાડી દો, બારો નીકળે એટલે લાલ છોડ કરી દો ડેલામાંથી. એને તો દઈ દીધી. આમ આમ ખંભા લાગે. હા, આવી જા.
અહીં તો દયું ના આવે.
માવો બગાડ નાખો ખાવાનું મારું મૂડ આખું.
દયું નહીં ભાઈ, હેલ્થ બગડવા જવા.
પેલા મોઢું ધોઈ નાખ્યું. હવે ક્યારે ક્યારે તો આ બધું લગાવ. હા, તો આયા મારે મોઢું ધોવું. બધા માવો હતો ને, માવાની આખી મોસમ બગડી ગઈ, આખી મોસમ બગાડ નાખી. હાલે અમારા ફોઈ છે, અમારા ફોઈ, મારા હગા ફોઈ છે હો, ભાડો આખી વાળા. હવે મોઢું ધોઈ નાખું પેલા. પેલા હું ગાયગા મોઢું ધોઈ નાખું નાખવાને. હવે જગાનો વારો છે અપા, જગા પાસે જવાનું છે આજે. ત્યાં દીકરા બે વાર મહિલો ક્યાં છે?
ઓલો નથી આવ્યો, ઓલો મહિલો. મહિલો થોડો આવ્યો, ઘેરે જઈને કરીને આટો મારી જાય.
એને ઓલા ધમલો અને જગો એ ભગવાન બધા કયું ના મારી પાસે આવી જાય.
ભાઈને સારી રીતના રંગી નાખ્યા છે, મોઢું ધોય.
ક્યારે ની વ્યાજ તો કાકરી ગડી જાય મને કાનમાં.
રમણ મામા છે. હાલો મજા ઘડી કહેવા દે, રણછોડ મામા આવ્યા.
હે, આવ્યા આવ્યા છે.
હા, હાલો નહીં, હાલો મંગાય.
હા, લાલ લાલ કલર સીતારામ.
મોટે મોટે મોટે.
ઓઇલ નથી ને?
ઓઇલ જ છે.
એ ઓઇલ ના ખાવા દે.
તો થાય.
ઓઇલ થી લુગડા બગડી જાય.
આગળ તાર ફૂઈ નો જ વારો.
હા, ઓઇલ થી લુગડા બગડી જાય. હાલ પાછા રાખ, જરીક દે તો ખાલી. હાલ.
અધર સાવી.
આપણે રાય નહીં પાછું ઘડીકમાં.
હવે છૂટા દાવ.
ઓઇલ ના શાળા નો કરેલા.
આ થોડું બહુ એટલું બધું છે કાંઈ.
આ તો ઓઇલ મારે પેલા લાટ પડ્યું.
આ એ જ રમ બોયલ તો રાખવાનું છે. હાલ તો હાળી પાસે
ક્યાં?
ખોલ તો ખરી.
પૈસે વાલા ભાઈ.
લા એ તો વયા જ જાય, અંદર વહી જાય. મને ઓઇલ નથી.
ઓઇલ છે.
ઓઇલ શાળા.
હા, ના, તો કરી દે. ધોઈ નાખે હાથ હવે.
આ ઓઇલ કઈ એવું નથી હોય.
ઓઇલ નો ના સોટાડાય મોટું.
આ થોડું કાળું નથી.
તગારું પછી હોય તગારું આ એન પણ ગાલે હોય. આ તગારું પડી જાય હો. તગારું પાડવું નથી એટલે.
લાવો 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 લાવો.
ભાગો. આય પકડો આને હરખા.
હાલો, મારા મમ્મી છે, મારા મમ્મી આવી ગયા.
તગારું મારા મમ્મી ને તો બહુ મમ્મીને Happy Holi, happy Holi.
જો, happy Holi. ઊભા તો રો.
તગારું તગારું જાય છું.
જા, મારા કોઈ છે. Happy Holi.
happy આ happy Holi દીકરા આમ જોતો. Happy Holi. હરખી રાખ. અમાર ભાભી છે આવડા, અમાર ભાભી છે.
ઉભા રહે મને. તગાર ઉતાર લેવા દે પછી આડી હેપી બર્થડે.
આવી આવો આપણે.
happy Holi. મારી આમ તો અમાર ભાભી છે, આ અમાર ભાભી છે, ઉભા રહી છે. આના હાથ પકડી રાખ, હાથ પકડી.